બનાસકાંઠા જિલ્લામાં આગામી 22 જૂન 2025ના રોજ ગ્રામ પંચાયતની ચૂંટણી યોજાવા જઈ રહી છે, ત્યારે Palanpur તાલુકાના પેડાગડા ગ્રામ પંચાયત સૌપ્રથમ સમરસ થઈ છે અને ગામના આગેવાનોએ એકઠા થઈ અને સરપંચ અને ડેપ્યુટી સરપંચને બિનહરીફ ચૂંટી કાઢ્યા છે.
ગુજરાતભરમાં ગ્રામ પંચાયતોની ચૂંટણીને લઈ અને ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે Palanpur તાલુકાના પેડાગડા ગ્રામ પંચાયતની ચૂંટણી ન થાય તે માટે સર્વસંમતિથી તમામ જ્ઞાતિના લોકોએ ગામના સુરેશભાઈ ગઢવીને સરપંચ તરીકે તેમજ ડોક્ટર કેતનભાઈ જોશીને ડેપ્યુટી સરપંચ તરીકે બિનહરીફ ચૂંટ્યા હતા.
અને મારા ગામમાં પહેલી સમરસ ચૂંટણી થઈ છે અને પહેલાં નિવૃત્ત પીએસઆઈ થઈ સુરેશભાઈ ગઢવીએ કામ પણ સારા કર્યા છે અમારા ગામ માટે અને કામ પણ પ્રગતિ પણ સારી કરી છે. બીજું કે અમારા ગામમાં ભાઈચારાનો વાતાવરણ થઈ રહી શકે એના કારણ થઈ અમે સમરસ ચૂંટણી કરી છે અને બીજા લોકોને પણ પ્રત્યાઘાત પડે કે આવી ચૂંટણી થઈ શકે અને લોકોનો પ્રેમ વધે એકબીજા સાથે.
ગ્રામ પંચાયતની ઇલેક્શન જાહેર થયું, એની અંદર અમારા ગામના ગઢવી જ્ઞાતિના ભાઈઓ તથા ઇતર વસ્તીના માણસો ભેગા થઈ અને અમારા ભાઈ શ્રી સુરેશદાસ બેડીદાસજીનું પ્રતિનિધિત્વ કરવા માટે નામ જાહેર કરી અને એમને બિનહરીફ જાહેર કર્યા છે.
ગામના આગેવાનોનું કહેવું છે કે પેડાગડા ગ્રામ પંચાયતના 8 વોર્ડમાં કુલ 881 મતદારો છે, ત્યારે ચૂંટણી નહીં યોજવાનો નિર્ણય લેવાની સાથે જ પેડાગડા ગ્રામ પંચાયત સૌ પ્રથમ બિનહરીફ ગ્રામ પંચાયત થઈ ગઈ છે.
બધા અમે ભેગા થઈ અને એવું નક્કી કર્યું, કારણ કે એમના અગાઉના કામ જે રિટાયર્ડ થઈને આવ્યા પછી પોલીસ ખાતામાં નોકરી કરતા રિટાયર્ડ થઈ આવ્યા પછી એમના કામો અમે જોયા, બહુ સારા લાગ્યા. ગામ લોકોએ નક્કી કર્યું કે સુરેશભાઈને જ આપણે બનાવીએ સરપંચ. અમે સુરેશભાઈને સરપંચ તરીકે પસંદ કર્યા છે અને દરેક ગામ લોકોની સહકારથી.
આપણા ગામ દ્વારા આ પહેલ કરવામાં આવી છે. બનાસકાંઠા જિલ્લાના અન્ય ગામ લોકોને શું સંદેશ આપશો આ તકે?
એ સંદેશ એ જાળવાનો કે એકતાની ભાવના રાખવાથી ઘણો જ ફાયદો થાય છે એમ. કારણ સંપત્તિ જેમ તમે કોઈ પણ કામ કરવું હોય તો સંપત્તિ જે થાય એ એકબીજાના વિખવાદથી નથી થતું, અને આમ ઇલેક્શન છે એક વિખવાદનું જ મૂળ છે.
ગ્રામજનોનું કહેવું છે કે જો પેડાગડાની જેમ સમગ્ર ગુજરાતની ગ્રામ પંચાયતો સમરસ થાય તો ગામના વિકાસને વેગ મળે, સાથે જ ભાઈચારાની ભાવના પણ દ્રઢ બને, જેનાથી ગામના દરેક નાગરિકનો સર્વાંગી વિકાસ શક્ય બને. ધ્રુવ પરમાર, GSTV, Banaskantha.